કોંગ્રેસ જો ચૂંટણી હારે તો હારનું ઠીકરું EVM પર ફોડે. મહારાષ્ટ્ર અને હરિયાણામાં હારી ગઈ તો EVM નો વાંક. ઝારખંડમાં અને જમ્મુ કાશ્મીરમાં EVMમાં કોઈ ગડબડ ન હતી, કારણ કે ત્યાં તો જીત્યું ને ઇન્ડિયા ગઠબંધન. બેલેટ પેપરથી ચૂંટણી યોજવાની વાતો કહે છે પ્રિયંકા ગાંધી, જે વર્ષો પહેલા થતું. આજે એઆઈના જમાનામાં ભારત વર્ષો પાછળ જતું રહે? પછી તો સત્તાપક્ષ એમ જ કહે ને કે જન કલ્યાણના કામ કોંગ્રેસને કરવા જ નથી. લોકસભાની ચૂંટણીનું પરિણામ એવું આવ્યું કે વિપક્ષ પણ મજબૂત રહ્યું. ક્યાં EVM નો વાંક દેખાયો? આજે અમેરિકા જેવી મહાસત્તામાં પણ ચૂંટણી પ્રક્રિયા ખૂબ જટિલ છે. દિવસો વીતી જાય મતગણતરીમાં, કેટલો સમય બગડે, પૈસા વપરાય, ક્યાંથી લાવવાના? ઝાડ પર ઉગે છે પૈસા, કેવી રીતના કરવાનું? દેશના, અમેરિકાના અને વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ ઇલન મસ્ક ભારતની ચૂંટણી પ્રક્રિયાના વખાણ કરી ચૂક્યા છે, પણ કોંગ્રેસ હારે એટલે EVM નો જ વાંક કાઢે. કોંગ્રેસને સત્તામાં આવવું છે એટલે આટલું પ્રાધાન્ય આપે છે. આજે 10માંથી માંડ એક વ્યક્તિને ફરક પડતો હશે કે સત્તામાં કોણ છે, ચૂંટણીના પરિણામમાં શું થયું. અરે કેટલાય લોકો મતદાન કરવા પણ જતા નહીં હોય. વ્યક્તિને શું જોઈએ? એને વ્યાજબી ભાવમાં રોટી, કપડાં અને મકાન મળે, એનું જીવન શાંતિથી પૂર્ણ જીવાય, રોજગારી મળે, મોંઘવારી ન નડે. પણ એ મુદ્દા પર કોઈને ચર્ચા નથી કરવી. અને અમે હાર્યા એમાં અમારો વાંક નહીં, સત્તા પક્ષ અને EVM નો વાંક અને ચૂંટણી પંચનો વાંક. પરિણામ આવી ગયા, હવે જનતા માટે કામ કરો, જનતાના પ્રશ્નો ઉઠાવો તો જનતા પણ તમારી સામે જોશે અને મત આપશે તમને. સીધી જ વાત છે.